અફઘાન સૈનિકોએ શનિવારે મોડી રાત્રે અનેક પાકિસ્તાની લશ્કરી ઠેકાણાઓ પર હુમલો કર્યો. અફઘાન મીડિયા અનુસાર આ હુમલામાં બાર પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા હતા અને તાલિબાન લડવૈયાઓએ બે ચોકીઓ પર કબજો કર્યો હતો. ડ્યુરન્ડ લાઇનની પેલે પાર કુનાર અને હેલમંડ પ્રાંતોમાં પણ ઘણી પાકિસ્તાની ચોકીઓનો નાશ કરવામાં આવ્યો. અફઘાન સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું કે પાકિસ્તાને ત્રણ દિવસ પહેલા અમારા દેશમાં હવાઈ હુમલા કર્યા હતા, તેથી અમે જવાબી કાર્યવાહી કરી હતી. આ મિશન મધ્યરાત્રિએ સમાપ્ત થયું. જો દુશ્મન ફરીથી અફઘાની સરહદોનું ઉલ્લંઘન કરે છે તો અમારા દળો દેશનું રક્ષણ કરવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. બીજી તરફ પાકિસ્તાની ગૃહ મંત્રાલયે ભારતની જેમ અફઘાનિસ્તાનને યોગ્ય જવાબ આપવાની પ્રતિજ્ઞા લીધી છે. પાકિસ્તાની મીડિયાએ દાવો કર્યો કે બદલામાં પાકિસ્તાની સેનાએ પણ ભારે ગોળીબાર કર્યો અને ત્રણ અફઘાન ડ્રોનને તોડી પાડ્યા. હકીકતમાં નવ ઓક્ટોબરના રોજ પાકિસ્તાને અફઘાનિસ્તાનની રાજધાની કાબુલમાં ટીટીપી ઠેકાણા ઉપર હવાઈ હુમલા કર્યા હતા. પાકિસ્તાની મીડિયાએ દાવો કર્યો કે ટીટીપી ચીફ નૂર વલી મહેમૂદ હવાઈ હુમલામાં માર્યો ગયો હતો.